અને તે કુલ બાર જેટલા એનડીપીએસ સંબંધિત કેસોમાં વોન્ટેડ હતો આ ધરપકડને ગુજરાતના આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્ક માટે મોટો ફટકો માનવામાં આવે છે પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી પાંડે મૂળ ઓડિશાના ગંજમ જિલ્લાના જગન્નાથપુરના છાછીના ગામનો વતની છે અને તે સ્નાતક સ્તુતિનો અભ્યાસ કરેલો છે બે હજાર તેરમાં તે કામની શોધમાં સુરત આવ્યો હતો અને ટૂંક સમયમાં જ ગેરકાયદેસર ગાંજાના વિતરણના ધંધોમાં સંડોવાઈ ગયો હતો તે રેલવે નેટવર્કનો ઉપયોગ કરીને ઓડિશાથી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાંજાની હેરાફેરી કરતો હતો

છવ્વીસ લાખના બે વાનો સહિત કુલાસ સ્વરૂપે બે પોઈન્ટ પાંત્રીસ કરોડની સંપત્તિ જપ્ત કરી છે ગુજરાત અને ઓડિશા પોલીસ છેલ્લા ઘણા સમયથી સંયુક્ત રીતે તેની શોધમાં હતી આ ધરપકડથી ગુજરાતમાં સક્રિય એક અત્યંત સંગઠિત ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ થયો છે